સુરતના પૂર્વ મેયર ફકીર ચૌહાણે પોતાના પરિવાર તથા મિત્રવર્તુળ સાથે તેમના અડાજણ સ્થિત નિવાસસ્થાને 75મો જન્મદિવસ ઉજવ્યો, જેમાં પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતા, ગોરધન ઝડપિયા, કનુભાઈ કલસરિયા અને સંઘના અગ્રણી ભાસ્કર રાવ દામલે પણ હાજર રહ્યા હતા.
કે જે કામ એ જિંદગીભર કરતા આવ્યા છે, ગરીબ અને પછડાઈ ગયેલા, પાછળ રહી ગયેલા લોકોને આગળ લાવવાનું, એના સુખાકારીમાં વધારો કરવાનો અને રાજકીય ક્ષેત્રે જેટલું શક્ય હોય એટલું આવા લોકોને, આવા વર્ગને ફાયદો મળે. તો આપણે એવી શુભેચ્છા આપીએ કે આવનારા વર્ષો એ પણ આવી સક્રિય રીતે પસાર કરે અને લોકોની જાગૃતિ દ્વારા સમાજની અંદર રાજકીય પણ એવું પરિવર્તન થાય કે ખરેખર આવા લોકોની ભલાઈ થાય. અહીંયા ગરીબ લોકોની વાત કરીએ તો, સમગ્ર Gujarat ની વાત કરીએ તો ખેડૂતોની ભલાઈ પણ આખરે ગરીબોના માટે જ છે.
Gujarat માં ભયના વાતાવરણની બાબત કનુભાઈ કલસરિયાએ દોહરાવી હતી, જેને માજી ગૃહમંત્રી અને મજપાના નેતા ગોરધનભાઈ ઝડપિયાએ સમર્થન આપ્યું હતું.
કેશુભાઈ બહુ સારી રીતે વર્ણન કર્યું છે કે આખું Gujarat ભયમાં છે, એના ઉદાહરણ પણ આપ્યા છે. ક્યાંક લૂંટ છે, ધાડ છે, બેનોની છે, રોજના મર્ડર અને અઘોષિત ભય, જે કેશુભાઈ ઘણા વખત પહેલા કહ્યું હતું કે મિની ઇમરજન્સી છે. હવે તો કેશુભાઈ કહેવું પડ્યું છે કે પૂરી છે. એટલે અમે તો માનીએ છીએ કેશુભાઈ જે કહે છે ખરેખર સાચી વાત છે Gujarat.
સંપૂર્ણ રાજકીય બની ગયેલી આ પાર્ટીમાં Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતાએ ઉત્સવ પ્રેમી મુખ્યમંત્રી પર જણાવ્યું કે જ્યારે સરદાર જયંતિ આવે ત્યારે સરદાર, સ્વામી વિવેકાનંદ જયંતિએ સ્વામી વિવેકાનંદ અને સુભાષચંદ્ર જયંતિએ સુભાષજીનું રૂપ ધારણ કરવામાં આવી રહ્યું છે.
मैंने देखा एक साल में अक्टूबर महीने में कोई जेंटलमैन सरदार हो जाता है, 12 जनवरी आई तो स्वामी विवेकानंद हो जाता है, वो विवेकानंद का रोल 12 दिन तक रहता है। 23 जनवरी आई तो वो सुभाष चंद्र बोस बन जाता है। सी इन अ ईयर, वैसे बहुरूपी तो मैं नहीं कह पाता, लेकिन कभी सरदार, कभी सुभाष बोस, कभी Swami Vivekananda. What is this everything?
સુરતમાં નારાજ નેતાઓ એક છત નીચે એકઠા થયા બાદ રાજકીય વાતાવરણમાં ગરમાવો આવી ગયો છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે Narendra Rathod, VTV, Surat.